હર હર મહાદેવ. કેમ છે મિત્રો, મજામાં ને? આપણે દિવસ એકની ચર્ચા કરી હતી. જો તમે એ વિડીયો ના જોયો હોય તો પહેલાં જ જોઈ લેજો, કેમ કે પહેલા દિવસ પછી જ બીજા દિવસનો અભ્યાસ કરી શકશો. આ ટાસ્ક પણ બહુ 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 ઇમ્પોર્ટન્ટ છે અને બહુ ઇન્ટરેસ્ટિંગ છે. ખરેખર એકદમ એમ કહેવાય ને, બાળપણ તમારું પાછું લાવી દેશે આ ટેકનિક. હા, પહેલાં તો સૌથી પહેલાં તો જે પહેલી દિવસનો પ્રેક્ટિસ ટાસ્ક છે એ તો તમારે રોજ કરવાનો છે. એટલે આજે સવારે પણ ઉઠીને તમારે, મતલબ દિવસ બીજો છે તો પણ તમારી 10 જે તમારી પાસે વસ્તુઓ છે એને લખવાની છે, લખવાનું છે. કારણ કે હું નસીબદાર છું, હું બહુ ખુશ છું, હું બહુ કૃતજ્ઞતા અનુભવું છું, કેમ કે મારી પાસે આ છે, કારણ કે મને આટલી આટલી ખુશી આપે છે. અને પછી છેલ્લે ત્રણ મેજિકલ વર્ડ તો બોલવાના છે, thank you, thank you, thank you. એવી 10 વસ્તુઓ લખી અને તમારી સવાર રોજે સ્ટાર્ટ કરવાની છે. હવે તમારી સવાર થઈ ગઈ. હવે આ તો રેગ્યુલરની પ્રેક્ટિસ છે. હું તો એમ કહું, 28 દિવસ પૂરા થાય ને તો પણ આ ચાલુ રાખજો. ઓકે, દેન સેકન્ડ ડે. હવે આજનો દિવસ છે મેજિકલ સ્ટોન, એક જાદુઈ પથ્થર. હા મિત્રો, હવે આની એક સ્ટોરી છે, the secret movie તમે જોયું હોય તો એમાં એક માણસ છે ને આવી રીતના કૃતજ્ઞતા ફીલ કરવા માટે, એને પ્રેક્ટિસ નહોતી, તો એના માટે એણે એક સરસ મજાનો રસ્તામાંથી કે ક્યાંયથી એક પથ્થર ગોત્યો અને એને એ એના માટે એટલે ગોત્યો કે જ્યારે પણ એ હાથમાં અડે ને કે એની સામે આવે ને એટલે યાદ કરી શકે કે વાહ, હું કઈ કઈ વસ્તુ માટે ગ્રેટફુલ છું, હું કઈ કઈ વસ્તુ માટે કૃતજ્ઞતા અનુભવું છું. એ મનમાં મનમાં બોલે ને thank you, thank you, thank you કે, બરાબર. તો હવે કોઈ એક ફોરેનથી માણસ આવ્યો હતો, એને આ માણસની આ વસ્તુ થોડીક વિચિત્ર લાગી, એટલે એણે એને પૂછ્યું કે આ તમે શું કરો છો? તો કાંઈ એટલે એણે કીધું કે આ એક જાદુઈ પથ્થર છે અને મારી સાથે કાંઈ પણ વસ્તુ થઈ હોય ને તો હું એના માટે ગ્રેટફુલ ફીલ કરું છું, એના લીધે મારી લાઈફ એકદમ મેજિકલ બની જાય છે. તો એ માણસને બહુ નવાઈ લાગી, એટલે એણે કીધું કે કંઈ વાંધો નહીં, કે એના લીધે મારી લાઈફમાં ચમત્કાર થાય છે, મારી પાસે જે જે છે ને એ વસ્તુ મારી મેં જે ઈચ્છા હતી ને એ નથી છતાં સાકાર થઈ છે. પછી એ થોડોક ટાઈમ વહી ગયો, એ માણસ છે એની કન્ટ્રીમાં પાછો વયો ગયો. પછી એક દિવસ એ ભાઈને ફોન આવે છે કે તમે મને શું તમારો જાદુઈ પથ્થર મોકલાવી શકો છો? તો કે કેમ? તો કે એનો દીકરો છે એ મરણ પથારીએ પડ્યો હોય છે, તો એને એવી શ્રદ્ધા હતી કે એ માણસ જો જાદુઈ પથ્થરથી એના જે કામ છે એ નથી થયેલા છતાં એ સાકાર કરી શકે છે, તો હું, એટલે કે એ માણસ એમ કહે છે કે પોતે પોતાના દીકરાને સાજો કરી શકશે. એ સ્ટોન એને ત્યાં મગાવ્યો અને રોજે એ સ્ટોનને એ હાથમાં રાખીને એવું ફીલ કરે છે કે એનો દીકરો સાજો થઈ ગયો છે અને તે એની સાથે રમે છે, બોલે છે, હસે છે, ખેલે છે. અને હકીકતમાં થોડા દિવસમાં એવું બને જ છે કે એની દીકરાની પરિસ્થિતિ સુધરી જાય છે, એની સ્થિતિમાં બહુ સુધારો આવી જાય છે અને એ જેવો એ વિચાર્યું હતું એવો એ બની જાય છે. અને એ ચમત્કાર જોઈને એના આખા અમેરિકાની કોઈ કન્ટ્રી હતી જ્યાં સુધી મને યાદ છે, પછી એ લોકોએ એવા પથ્થર, એટલે એને પૂછ્યું કે આ પથ્થર ક્યાંથી મળે છે, એમાં ડિમાન્ડ વધી છે. એટલે એણે કીધું કે આ પથ્થર તો નોર્મલ પથ્થર છે, ગમે ત્યાંથી તમે સારો દેખાવ, અટ્રેક્ટિવ લુક જોઈને લઈ શકો છો. અને એનું નામ આપી દીધું એને મેજિકલ સ્ટોન. અને એવી રીતના એણે ગોતી ગોતીને કેટલા ઢગલો એવા ગોઈતા અને બધાને સેલ કર્યા કેટલા બધા રૂપિયામાં. અને સક્સેસ સ્ટોરીઓ પણ આવી કે આ મેજિકલ સ્ટોનથી અમારે આ ફાયદો થયો, આ ફાયદો થયો, આ ફાયદો થયો. તો મિત્રો, આ લોકોને જો થઈ શકે છે, મોટી મોટી અમેરિકા જેવી કન્ટ્રીવાળા લોકો કરી શકે છે, તો આપણે શું કામે નહીં? આપણે ગુજરાતીઓ કેમ પાછળ રહી જાય? અને આપણે તો યાર ભૂક્કા કાઢી નાખીએ એવા માણસો છે, હે ને? તો પછી મેજિક તો આપણી લાઈફમાં બનવું જ જોઈએ. શું કહેવું તમારું, સાચું કે નહીં? તો સૌ પ્રથમ શું કરવાનું છે મિત્રો? મેજિકલ સ્ટોન, એક જાદુઈ પથ્થર, એ એક સિમ્પલ પથ્થર ગોતવાનો છે આજુબાજુમાંથી અથવા તો બગીચામાંથી અથવા તો નદી, તળાવ, દરિયાના કાંઠે એકદમ લીસો એવો મસ્ત અટ્રેક્ટિવ લુકવાળો હોય ને એવો પથ્થર ગોતજો. મતલબ નોકીલો, આમ હાથમાં પકડી તો વાગે એવો નહીં, ને બહુ છોટું, બહુ નાનો નાનો, હાથમાં આમ અંદર આમ આપણે આમ કેચ કરી શકીએ ને, પકડીને આમ ફીલ કરી શકીએ ને, બસ એવું એકદમ યુનિક. કાં તો તમે કલરફુલ બનાવી પણ શકો ડેકોરેશન કરીને. કોઈ પણ નાનકડો અમથો વ્હાઈટ પથ્થર લ્યો અને એને તમે કલરિંગ કરી શકો. તમને એમ ફીલ થવું જોઈએ કે કંઈક યુનિક છે, આ કંઈક મેજિક છે આની અંદર, આ કંઈક આમ કહેવાય ને અટ્રેક્ટિવ છે, પોઝિટિવ વાઇબ્સ આપે છે, બસ એવું. હવે કરવાનું છે શું? એ પથ્થરને તમારે લઈ લેવાનું છે અને રોજે તમારે સૂતા ટાઈમે તમારા ઓશિકા પાસે રાખવાનું છે, બરાબર? એના માટે એક જગ્યા લઈ લેવાની છે, રાખી દેવાની છે. કરવાનું છે શું કે જ્યારે તમે રાતે સૂવા જાઓ છો ને ત્યારે પથ્થરને હાથમાં લેવાનો છે, 2 મિનિટ બેસવાનું છે શાંતિથી, ઊંડા શ્વાસ લેવાના છે અને આખા દિવસમાં જે કંઈ પણ સારી બાબતો બની છે એને યાદ કરવાનું છે. સૌથી સારી તમને ગમી હોય ને એ જ. અને ધારો કે આખા દિવસમાં કોઈ એક કે બે વસ્તુ તો બની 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 જ હોય કે જેના માટે તમે ખરેખર બહુ ખુશ થયા હોય, સરપ્રાઈઝ મળી હોય અથવા તો ઈચ્છા હોય અને પૂરી થઈ હોય, રાઈટ? તો એ ભલે એક પણ બાબત કેમ ન હોય, એ યાદ કરવાની છે. એટલે પથ્થરને હાથમાં લેવાનો છે, પહેલાં તો ઊંડા શ્વાસ લેવાના છે એન્ડ then આંખ બંધ કરીને વસ્તુ યાદ કરવાની છે કે કઈ વસ્તુથી તમે આજે બહુ ખુશ થયા હતા. બસ એ વસ્તુ વિચારવાની છે, પાછી એ વસ્તુને નજર સામે લાવવાની છે અને thank you, thank you, thank you, આવી રીતના બસ ફીલ કરવાનું છે. ભલે 2થી 5 મિનિટ સૂતા પહેલાં બસ. એન્ડ then તમારું કામ પૂરું થઈ ગયું. તમારે પથ્થર બાજુ, એ જાદુઈ પથ્થરને, એ મેજિકલ સ્ટોનને બાજુમાં રાખીને સૂઈ જવાનું છે બસ. રોજે રાતે તમારે આ કામ કરવાનું છે. સવારમાં શું કરવાનું છે કે તમારી 10 બેસ્ટ પોઈન્ટ ગણવાના છે, તમારી બ્લેસિંગ્સ ગણવાની છે જેના માટે તમે ગ્રેટફુલ ફીલ કરો છો. અને રાતે તમારા સ્ટોનને પાસે રાખીને તમારા આખા દિવસમાં શું સારું થયું એ માટે thank you feel કરવાનું છે.
જો સાયન્ટિફિકલી તમે જોવા જાઓ ને મિત્રો, તો તમારી લાઈફમાં બહુ મેજિકલ પરિવર્તન આવશે. શું કામે? કેમ કે તમે સવારે ઉઠતાની સાથે જ તમારા જીવનમાં કઈ 10 વસ્તુ તમારી પાસે છે જેનાથી તમે પોતાના નસીબદાર માનો છો એ કરો છો. એટલે તમારું માઇન્ડ ફોકસ ક્યાં રહ્યા છે, જેના ઉપર એ ફોકસ કરે છે ને એ જ વસ્તુ બીજી અટ્રેક્ટ કરે છે. એટલે પોઝિટિવ વસ્તુ ઉપર તમે ફોકસ કર્યું અને રાતના સૂતા પહેલાં, જ્યારે ઉઠતા હોય સબકોન્શિયસ માઇન્ડ એક્ટિવ હોય અને રાતે સૂતા પહેલાં 5થી 10 મિનિટ એક્ટિવ હોય, એટલે તમે જે મેસેજ એની અંદર નાખો ને એકદમ આખે આખો ગળી જાય છે અને એવું જ એ કામ કરવા માંડે છે. તમારું અર્ધ જાગૃત મન છે ને એ જ પરમાત્મા સાથે કનેક્શન રાખે છે. બસ એ જ તમારો પરમાત્માનો અંશ, એ જ તમારી આત્મા છે. તો તમે સવાર અને રાતે જે તમારો એકદમ સ્ટ્રોંગ ટાઈમ હોય ને એ જ ટાઈમે તમે આ પોઝિટિવ કામ કરો છો, એટલે ધીમે ધીમે તમારી લાઈફમાં બહુ બેસ્ટ મેજિકલ મતલબ બદલાવ આવવાના સ્ટાર્ટ થઈ જાય છે. તો મિત્રો, હવે પેલો દિવસ હતો, આપણે સ્ટાર્ટ કરી કે 10 નિયામતો, એટલે કે તમારી પાસે જે વસ્તુ છે નસીબદાર છો શું કામે એ ગણવાની છે. અને બીજો દિવસે આપણે એક મેજિક સ્ટોન જે રાતે સૂતા પહેલાં જ કરવાનું છે. તો તમે એવું પણ કરી શકો કે 28 દિવસ પૂરા થાય પછી તમે એના પોતાના પોકેટમાં પણ રાખી શકો કે જ્યારે પણ એને અડો અથવા જોવો તો તમારે યાદ કરવાનું છે કે તમારી પાસે કઈ કઈ વસ્તુ છે અત્યારે નજરની સામે કે તમે એના માટે ગ્રેટફુલ ફીલ કરો છો. એટલે આખા દિવસમાં મેજિકલી બધું ગ્રેટફુલ થવા માંડશે. અને જેટલી નાની વસ્તુને તમે thank you કહેશો એ જ વસ્તુ તમારી મોટી વસ્તુઓ લાવવાનું, અટ્રેક્ટ કરવાનું કારણ બનશે. તો મિત્રો, હવેથી 26 દિવસ સુધી મેજિકલ સ્ટોનની પણ પ્રેક્ટિસ એવરી નાઇટે કરવાની છે અને એવરી ડે તમારી 10 વસ્તુઓ ગણવાની છે, પણ અલગ અલગ. એક દિવસ તમારા ઉપરથી 10 વસ્તુ લ્યો, એક દિવસ તમારા મમ્મીની લ્યો, એક દિવસ પપ્પાની, એક દિવસ ભાઈની, એક દિવસ બેનની, એક દિવસ તમારા ઘરની, એક દિવસ તમારા કપડાની, એક દિવસ તમારા ફ્રેન્ડ્સની, એક દિવસ તમારી હેલ્થની, એક દિવસ તમારા ખાવા પીવાની, એક દિવસ તમારા શોખની, એક દિવસ તમારા મતલબ તમે જે ફીલ કરો છો એની. એટલે તમારે પાસે 10 વસ્તુ તો આરામથી મળી જ જાય ને. બાકી તો હવે તો તમારી લાઈફમાં મેજિક થવાનું જ છે મિત્રો, હે ને? તો જેને પણ આ વિડીયોની જરૂર લાગતી હોય એને શેર કરી દેજો અને જો હજી સુધી તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો કરી લેજો જરૂર જરૂર જરૂર, કેમ કે 28 દિવસ તમારી લાઈફના બેસ્ટ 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 મેજિકલ દિવસ બનવાના છે, એ મારું તમને પ્રોમિસ છે, જો તમે આ પ્રેક્ટિસ કરશો તો. મારા ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ કરી દેજો મિત્રો, કેવી લાગી મારી મતલબ મારો વિડીયો તમને કેવો લાગ્યો. અને મળીએ પાછા નેક્સ્ટ વિડીયોમાં. ડે 3, દિવસ 3. Har Har Mahadev. Thank you, thank you, thank you.